નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો, તે પહેલાં વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, વાત કરીએ તો ગત રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નખત્રાણામાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં મિત્રો આજે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગર આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મોરબી અને કચ્છ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો આજે આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. મિત્રો, ચોમાસું સક્રિય થતાં ગુજરાતના ઘણા બધા વિભાગોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તે મુજબ રાજ્યમાં મજબૂત વરસાદી સિસ્ટમના કારણે અતિભારે વરસાદ પડશે તેવી સંભાવના છે. આવનારા કલાકોમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. તો બીજી તરફ આવનારા 6 દિવસ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આ આગાહી વચ્ચે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના 8 જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો આ તમામ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, 30 તારીખથી લઈને પહેલી બીજી તારીખ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ પડશે. મિત્રો, 30 તારીખના રોજ ભરૂચ, સુરત, ડાંગ, વલસાડ અને નવસારી આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અહીં તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે 28 તારીખના રોજ પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, આણંદ આ તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. જ્યારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી આ તમામ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદ પડશે. જ્યારે કચ્છમાં પણ આજે ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે આ તમામ જિલ્લાઓમાં આજે અતિભારે વરસાદ જોવા મળશે તેવી શક્યતા હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવેથી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તેને જોતા ગુજરાતમાં આગામી 6 દિવસ દરમિયાન સાર્વત્રિક વરસાદ પડશે, એટલે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.